જ્યારે આપણે વેટ લોસ કરવા કે પછી સ્વાસ્થ્ય સંબંધી કોઈ બીમારી માટે ડાયટ કરીએ છીએ, ત્યારે આપણે પોષણનું ખૂબ જ ધ્યાન રાખવું પડે છે, કારણ આપણે વસ્તુ થોડી થોડી ખાવાની હોય છે. પણ આજે હું તમારા માટે એવી રેસીપી લઈને આવી છું કે જે આપણે પેટ ભરીને ખાઈ શકીએ તેમજ સ્વાદમાં ટેસ્ટી અને સ્વાસ્થ્ય માટે પણ હેલ્ધી હોય. Hello friends, welcome back to KHUSHI'S Kitchen. આજે હું તમારા માટે Exotic veg Saladની રેસીપી લઈને આવી છું કે જે સ્વાદમાં તો ટેસ્ટી છે જ, સાથે સાથે સ્વાસ્થ્ય માટે પણ હેલ્ધી છે, જેને તમે સવાર, બપોર કે સાંજના મીલમાં ભરપેટ ખાઈ શકો છો અને તેમાંથી આપણને પ્રોટીન તેમજ ફાઇબર પણ ભરપૂર માત્રામાં મળી રહેશે. એક્ઝોટિક સલાડ બનાવવા માટે આપણે અહીં બ્રોકલી, પર્પલ કોબીજ, સ્વીટ કોર્ન, ચેરી ટોમેટોઝ, લેટસ, ગ્રીન, યલો, રેડ કેપ્સિકમ અને બેબી કોર્ન લીધા છે, જેને આપણે મીડિયમ સાઇઝના કટ. બ્રોકલી, કોબીજ, capsicum, બેબી કોર્ન, સ્વીટ કોર્ન, જેમાંથી આપણને પ્રોટીન અને ફાઇબર તો મળી જ રહે છે, તેમજ ટામેટામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે જે વેટ લોસ કરવામાં મદદરૂપ છે અને લેટસમાં નમી હોય છે જે પાણીની કમી દૂર કરે છે. સાથે સાથે કેલ્શિયમ માટે મેં અહીં પનીર પણ એડ કર્યું છે. પનીરના પણ મેં અહીં મીડિયમ સાઇઝના ટુકડા કરી. ત્યારબાદ એક બાઉલમાં પાણી ગરમ કરવા મૂકીશું. તેમાં એક કાણાવાળી ડીશ મૂકી દઈશું. હવે તેમાં બેબી કોર્ન, રેડ, ગ્રીન, યલો કેપ્સિકમ, પર્પલ કોબીજ તેમજ બ્રોકલીને પાંચ મિનિટ માટે સ્ટીમ કરી લઈશું. વેજીટેબલને બોઇલ કરવાથી તેમાં રહેલ ન્યુટ્રિશન ખતમ થઈ જાય છે, તેથી સલાડ બનાવતી વખતે આપણે વેજીસને સ્ટીમ જ કરી લઈશું. વેજીસ સ્ટીમ થઈ જાય એટલે તેને એક અલગ બાઉલમાં લઈ લઈશું. ત્યારબાદ એક પેનમાં એક ટેબલ સ્પૂન જેટલું લો ફેટ બટર એડ કરીશું. બટર મેલ્ટ થઈ જાય એટલે તેમાં પનીરના ટુકડા એડ કરી દઈશું. પનીરના ટુકડાને એક મિનિટ માટે સેલો ફ્રાય કરી લઈશું. ત્યારબાદ તેમાં બોઇલ કરેલ સ્વીટકોર્ન એડ કરી થોડીવાર કૂક થવા દઈશું. પછી તેમાં સ્ટીમ કરેલા વેજીસ એડ કરી દઈશું. આપણે સલાડને વધારે ટાઈમ કૂક નથી કરવાનું, જેથી તેમાં રહેલ ક્રંચનેસ રહે અને વધારે સોફ્ટ એટલે કે નરમ ના થઈ જાય. હવે આપણે એક table spoon ચીલી ફ્લેક્સ, મિક્સ હબ, ઓરેગાનો, મરી પાવડર તેમજ સંચળ એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં લેટસ અને ચેરી ટોમેટોઝ એડ કરી અડધી મિનિટ માટે કૂક કરી લઈશું. પનીર સેલો ફ્રાય થઈ જાય ત્યારબાદ આપણે ટોટલ બેથી ત્રણ મિનિટ માટે જ સલાડને કૂક થવા દઈશું. હેલ્ધી અને ટેસ્ટી સાથે એકદમ કલરફુલ બનીને તૈયાર છે આપણું એક્ઝોટિક સલાડ. ફ્રેન્ડ્સ, જો તમે ડાયટ ના પણ કરતા હો તો પણ મારી આ રેસીપીથી એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. તે સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ લાભદાયી છે. તો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.